બનાસકાંઠાની રાવળદેવ સમાજની દીકરી ખુશી સમેજાએ સમગ્ર ભારત દેશને ગૌરવ અપાવ્યું. બનાસકાંઠાના ભાભરના કુવાડા ગામની દીકરી ખુશી સમેજા જર્મનીમાં યોજાનાર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ફેન્સિંગમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આગામી સોળથી સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન જર્મની ખાતે યોજાનાર વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે ભારતીય ફેન્સિંગ ટીમનું પ્રતિનિધિત્વ કરવા માટે ભાભરના કુવાડા ગામની રાવળદેવ સમાજની દીકરી ખુશી સમેજાની પસંદગી થઈ છે. ખુશી સમેજાના પિતા ઈશ્વરભાઈ રાવળ કે જેઓ ડીસા ખાતે ડીએનજે આદર્શ હાઈસ્કૂલમાં વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. ખુશી હાલમાં અમદાવાદ ખાતે વિજય ભારત ફાઉન્ડેશન સંચાલિત એસએજી ફેન્સિંગ એકેડમીમાં તાલીમ આપી રહી છે. જો કે શરૂઆતમાં ખુશીએ પ્રારંભિક તાલીમ તેના પિતા પાસેથી મેળવી હતી. જો કે ખુશીએ તેની મહેનત અને દૃઢ વિશ્વાસ થકી અગાઉ રાષ્ટ્રીય સ્તરે અનેક મેડલ મેળવેલા છે. રાવળદેવ સમાજની આ દીકરીએ હાલમાં સમગ્ર રાવળદેવ સમાજ સહિત પૂરા ભારત દેશને ગૌરવ અપાવ્યું છે. ભાભરના નાનકડા કુવાડા ગામની આ દીકરીના આ સિદ્ધિથી ભાભર સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.